બનાસકાંઠા વાવના પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે લોકસભા બેઠકમાં ભવ્ય જીત બાદ રાજીનામું આપ્યું હતું. હવે વાવની બેઠક પર પેટા ચૂંટણીની આજે જાહેરાત થઈ શકે છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ન્યાયયાત્રા દરમિયાન ગેનીબેન ઠાકોરે સરકાર સામે ચૂંટણી અંગે આકરા પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોરે સરકારને આડે હાથ લેતા જણાવ્યું હતું કે પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ સરકાર એક સાથે જાહેર ન કરી શકી. ગુજરાતમાં 7500 ગ્રામ પંચાયત અને 75 નગરપાલિકાની ચૂંટણીઓ બાકી છે અને અમે ચૂંટણી લડવા અને ભાજપને પડકાર ફેંકવા માટે તૈયાર છીએ હોવાનું ગેનીબેને જણાવ્યું હતું. મહત્વનું છે કે ગુજરાતની સૌથી બહુ ચર્ચિત વાવ બેઠક પર આ પેટા ચૂંટણીમાં પણ ખરાખરીનો જંગ જામશે તેવું લાગી રહ્યું છે.
મને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. ચૂંટણી સમય મર્યાદાની અંદર થાય, વાવની ચૂંટણી હોય, સમગ્ર રાજ્યની ચૂંટણી હોય, એ અમે કોંગ્રેસ પાર્ટી તરીકે આવકારીએ છીએ. અમે ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ, પણ સાથે સાથે એટલું પણ કહું કે વિધાનસભાની ચૂંટણી લેટ ન થાય, લોકસભાની ચૂંટણી લેટ ન થાય. સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયતોની ચૂંટણી બાકી, તાલુકા પંચાયતોની ચૂંટણી બાકી, 7,500થી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી, 75 જેટલા નગરપાલિકાઓની ચૂંટણી બાકી, કે જ્યાં લોકોનો અવાજ, લોકોના પ્રતિનિધિઓની જરૂર છે, એ ઘણા સમયથી ચૂંટણી થતી નથી. તો ક્યાંક એમને લોકશાહી જીવતી રાખવા માટેની એક એમની મનસા હોય તો આ લોકલ બોડી પંચાયતી રાજની ચૂંટણીઓ પણ આની હાથે જાહેર કરી હોત તો અમે એમ માનોત કે માત્ર એમને રાજ કરવા પૂરતી ચૂંટણીઓ નહીં, પણ લોકોને નીચેના પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધીની એક સિસ્ટમ છે આપણી, એક પોલિટિકલ એક ડેમોક્રેસી, એને સાચવવાનું કામ એ સરકારે કર્યું છે, પણ એવું થયું નથી, એ દુઃખદ બાબત છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.